નમસ્તે મિત્રો, જય હાટકેશ. Legal social legal advice by Hema Shukla એડવોકેટની મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ કાશ્મીરી આતંકવાદ અને ડિઝાસ્ટર અને એમાં સરકારની નિષ્ફળતાની. ગુજરાત સમાચારમાં આજે ફરીથી આજ તારીખ પચીસ ચાર પચીસના ગુજરાત સમાચારમાં પાના નંબર પંદર ઉપર એક પ્રેસ not છે. ગવર્મેન્ટ દ્વારા જે વિપક્ષના હુમલા સામે બચાવ કરવામાં આવ્યો છે, ખૂબ જ હાસ્યાસ્પદ, અને એમાં એવું લખવામાં આવ્યું છે કે સામાન્ય રીતે અમરનાથ યાત્રા સમયે જૂન મહિનામાં આ રૂટ ખોલવામાં આવે છે. અમરનાથ યાત્રાના શ્રદ્ધાળુઓ આ સ્થળ પર રોકાય છે, પરંતુ આ વખતે સ્થાનિક ટૂર ઓપરેટર્સે સરકારની જાણ વિના અહીં બુકિંગ લેવાનું શરૂ કરી દીધું અને વીસ એપ્રિલથી ત્યાં ટુરિસ્ટ લઈ જવાનું શરૂ કર્યું હતું, જેની માહિતી સ્થાનિક ઓથોરિટીને નહોતી અને આ કારણે ત્યાં જવાનોની નિયુક્તિ કરાઈ નહોતી. મિત્રો, રેકોર્ડ ઉપરથી તદ્દન વિરુદ્ધનું અને તદ્દન હાસ્યાસ્પદ આ સ્ટેટમેન્ટ છે. પહેલી વાત તો એ કે ત્રણસો સિત્તેર દૂર થયા પછી અને ઇવન ત્રણસો સિત્તેર પાંત્રીસે હતી ત્યારે પણ કોઈ પણ ટુરિસ્ટે કે ટૂર ઓપરેટરે ભારતમાં કોઈ પણ જગ્યાએ જવા માટે ગવર્મેન્ટને પનિશ પરમિશન કે જાણ શેની કરવાની હોય? મુક્ત રીતે હરવું ફરવું એ બંધારણીય આપણી એક જોગવાઈ છે કે ભારતનો કોઈ પણ નાગરિક ભારતમાં કોઈ પણ સમયે મુક્ત રીતે હરીફરી શકે છે. તો આ રૂટ જૂમાં માત્ર જૂન મહિનામાં કે અમરનાથ યાત્રા વખતે જ ખોલવામાં આવે છે પહેલગામનો રૂટ, એ બચાવ જ એકદમ વાહિયાત, હાસ્યાસ્પદ અને રેકોર્ડથી વિરુદ્ધનો છે. બીજી વાત એ કે તુલિપ ફેસ્ટિવલ ચાલુ હતો, જેનું જોરશોરથી ગાઈ વગાડીને જે એન કે ગવર્મેન્ટ પણ ખૂબ પ્રચાર કરે છે અને ગૂગલ ઉપરથી ઉપર એડવાન્સથીમાંથી એની તારીખ નક્કી થઈ જાય છે. આ વખતે લગભગ ઓગણીસ ત્રણથી વીસ ચાર, ઓગણીસ ચાર સુધી તુલિપ ફેસ્ટિવલ હતો. તુલિપ ફેસ્ટિવલ હોય એમાં તુલિપ ગાર્ડન જોવા જનારા મારા જેવા વ્યક્તિઓ જે છે એ કંઈ માત્ર તુલિપ જોઈને તો કાશ્મીરથી નીકળી જવાના જ નહોતા કે શ્રીનગરથી. નેચરલી એ બીજે બધે શ્રીનગર છે, પહેલગાંવ છે, ગુલમર્ગ છે, સોનમર્ગ છે, ત્યાં બધે ફરવા હરવાના જ હોય. તો આ પરમિશનની કે કોઈ પરમિશન લેવામાં આવતી નહોતી કે વીસ જૂનથી આ રૂટ ખોલવામાં આવે છે કે એ વાત જ ક્યાં આવી? એટલે અને તમારી શેની પરમિશન લેવાની? ભારતમાં કોઈ પણ જગ્યાએ ફરવા હરવા કે ફેરવવા માટે ટુરિસ્ટે કે ટૂર ઓપરેટરે ગવર્મેન્ટની પરમિશન શેની લેવાની ને શું કામ લેવાની? બંધારણમાં આવી કોઈ જોગવાઈ નથી કે તમને આવી કોઈ સત્તા આપી નથી. અને બીજી વાત એ કે જો તુલિપનું આટલું ગાય વગાડીને જૈન કે ગવર્મેન્ટ પ્રચાર પ્રસાર કરતી હોય ને ટુરિસ્ટને આવકારતી હોય, તો ટુરિસ્ટ વહેલા આવી ગયા કે તમને જાણ નહોતી કરી કે એ બધે એ બધો બચાવ જ એકદમ વાહિયાત છે. એટલે આવો જે બચાવ તમે લીધેલો છે, શ્રીનગરમાં અને પહેલગામમાં આવા ઘણા પોઈન્ટ છે. મેં કહ્યું તેમ કે પહેલગામથી શોપિયા થઈને જે પીરકી ગલી જાય છે એ પોઈન્ટ પણ આવો છે. દૂધપથરીનો જે પોઈન્ટ છે શ્રીનગરથી જવાય છે એ પોઈન્ટ પણ આવો છે કે જે એકાંત સ્થળે ને બોર્ડર ઉપર છે. એ ઉપરાંત આ જે બાયસરનનો અને પહેલગામનો અમુક પોઈન્ટ છે એ રૂટ પણ આવા છે. તો આટલા બધા લોકોને જો તમે તુલિપ માટે ઇન્વાઇટ કરતા હો ને આટલા બધા ટુરિસ્ટો આવેલા હોય તો એ કંઈ તમારી પરવાનગીના મોહતાજ નથી અને તમને એની જાણ ન હોય કે તમે એટલા માટે એની વ્યવસ્થા કરી ન શક્યા હો કે એ વાત જ એકદમ વાહિયાત છે. બીજી વાત એ છે કે ત્રણસો સિત્તેર દૂર થયા પછી કે પાંત્રીસે દૂર થયા પછી માણસ જો ત્યાં પ્રોપર્ટી ખરીદી વેચી શકતો હોય તો આપણા સિમ કાર્ડ ત્યાં કેમ ન ચાલે, શું કામ ન ચાલે? પઠાણકોટ છોડો, પછી પ્રીપેડ સિમ કાર્ડ આપણા મૂંગા થઈ જાય અને તમારે નવું ગેસ્ટનું સિમ કાર્ડ, ટુરિસ્ટનું સિમ કાર્ડ જમ્મુથી લેવું પડે અને આવું બધું શું કામ? તો પછી એટલે કોઈ કનેક્ટિવિટી એને લીધે રહેતી નથી અને ફરજિયાતપણે નવા સિમ કાર્ડ જમ્મુથી લેવા પડે. દરેક જણ જમ્મુ ન પણ રોકાવાના હોય, જેણે ડાયરેક્ટ ફ્લાઇટ લીધી હોય સીધા શ્રીનગર જવાના હોય. અને ભારતમાં કોઈ પણ જગ્યાએ, કાશ્મીરમાં ટાવર્સ પણ બહુ જ ઓછા છે, મોબાઈલ ટાવર્સ પણ અમુકના તો બિલકુલ નેટવર્ક મળતા જ નથી. તો મોટે ઉપાડે આ ત્રણસો સિત્તેરને પાંત્રીસે દૂર કર્યા પછી અને પીઓકે લેવાના બણગા ફૂંક્યા પછી હજી બે ત્રણ વર્ષ સુધી તમે જો નેટવર્કનો સોલ્યુશન પણ કાઢી શકતા ન હો તો તમને આ આવા પહેલાં કરવાનો કે સરકાર ચલાવવાનો કોઈ હક અધિકાર જ નથી. એટલે આ જે તમારી તમારો બચાવ છે એ તદ્દન વાહિયાત છે કે ટૂર ઓપરેટર્સે જાણ કરી નહોતી કે તમને પરવાનગી લીધી નહોતી. અને તુલિપ ચાલુ જ હતો, તુલિપ ઓગણીસ ચારે બંધ થયો તુલિપ ગાર્ડન, એટલે ટૂર ઓપરેટર્સના પરવાનગી લેવાની કે એ કોઈ વાત જ આવતી નથી. સર, કોમન પબ્લિકને બિચારીને આ બધી ખબર નથી હોતી, એટલે એ સરકારના આવા વાહિયાત પહેલાં જોકે કોઈ માનતું જ નથી ને કોઈ બચાવ જ નથી, પણ એ માની લે પણ એ સ્વીકારી શકાય એવી કોઈ પણ સંજોગોમાં બાબત નથી. એટલે આ રીતે પણ તમારો બચાવ ક્યાંય ચાલી શકે એમ નથી. સારું થયું ભાવનગરમાં અને વિશેષ તો સુરતમાં પણ તમે જ્યાં ક્યાંય ગયા આભળવા માટે કે એના ફેમિલી મેમ્બરોને આશ્વાસન આપવા માટે, ત્યાં તમારા બહુ ભૂંડા હાલ કરવામાં આવ્યા છે અને તમને બહુ ખરાબ રીતે પેલા કરવામાં આવ્યા છે. પણ આ માત્ર એક, અને હવે શું, હવે ગમે તેટલું તમે રોવો, ગમે એટલો તમે પેલો કરો તો પણ જે લોકોના માણસો ગયા છે એને તમે કોઈ પેલું કરી શકવાના નથી કે લાખો રૂપિયા આપવાથી પણ માણસની કમી કોઈની પૂરી થવાની નથી. તમે પોતે પહેલગામમાં જમીનો ખરીદીને સેવન સ્ટાર હોટલો બનાવો છો ને આ બધું કરો છો ને એટલા માટે કાશ્મીરમાં આંટા મારો છો ને એ બધું કરો છો ને તમને જો ત્યાંની પરિસ્થિતિની કે ત્યાંના લોકોના અસંતોષની કે ત્યાંના પેલાની ખબર ન હોય અને આવી આવી જગ્યાએ તમે ટુરિસ્ટ ટ્રાફિક મેનેજ કરી શકતા ન હો ને એની રક્ષા કરી શકતા ન હો, તો તમને આ ગવર્મેન્ટ ચલાવવાનો કોઈ જ હક અને અધિકાર નથી. અને તે ઉપરાંત હવે બહુ જ તાતી જરૂરિયાત, ફરી વખત કહું છું કે બધી જ એરલાઇન્સો ઉપર કડક ચેકિંગ રાખવાની જરૂર છે. કોઈ પણ સંજોગોમાં તમે મેક્સિમમ અમુકથી વધારે ભાડું નથી જ લઈ શકતા એવું જ્યાં સુધી એરલાઇન્સ ઉપર તમારો કંટ્રોલ નહીં આવે ત્યાં સુધી આવી રીતે, અરે લોકો ભંડારો કરે છે, પોતાના ઘરના બારણા કાશ્મીરીઓએ પણ ઇવન ખુલ્લા મૂકી દીધેલા છે અને એવે વખતે તમે લૂંટવા માટેની જાણે તમને તક મળી હોય એવી રીતે દેશના જ માણસો માટે તમે ફાવે એટલા ભાવ વધારા કરો અને ગરજનો લાભ લો અને એવી એવિએશન મિનિસ્ટ્રી ટાપોટા પાડતી બેઠી રહે કે હે હે અમારું કંઈ ચાલતું નથી કરીને, એટલે તો એ ભયંકર તમારી નિશ નાલેશી કહેવાય અને નિષ્ફળતા અને નિષ્ક્રિયતા કહેવાય. તાત્કાલિક આ બધી જ એરલાઇન્સો સામે પગલાં ભરવાની જરૂર છે ને એની ઉપર કંટ્રોલ લાવી અને મેક્સિમમ ભાડાની એક પેલી કરવાની જરૂર છે. તમે દસ ફ્લાઇટો, દસ પંદર ફ્લાઇટો કેમ મૂકી ન દીધી? આ બધાને એરલિફ્ટ કેમ ન કર્યા? ઇવન રામબનનો રસ્તો બંધ થઈ ગયો હતો, અત્યાર સુધીમાં એ એક જ રસ્તો છે, તો તમે મુગલ રોડ જેવો તેવો એના ઓપ્શનમાં ચાલુ કર્યો છે, એને બદલે રેગ્યુલર એ રસ્તો ચાલુ કેમ નથી કરતા? બીજા વિકલ્પો તમે કેમ નથી વિચારતા? અને આવું જ્યારે બને તે વખતે પ્રજાને મદદ કરવાને બદલે, એને એરલિફ્ટ કરવાને બદલે, ત્યાં સામટી ફ્લાઇટો મૂકી દેવાને બદલે તમે પ્રજાને લૂંટવા માટે થઈ અને એરલાઇન્સને આટલી છૂટ આપી દો છો અને અમારું કંઈ ચાલતું નથી એવું કહો છો. આ બહુ જ બહુ જ એક ખરાબ માનસિકતા અને ખરાબ બચાવ છે અને એ કોઈ પણ સંજોગોમાં ભારતની ટેક્સ પેયર પ્રજા હવે ચલાવી લઈ શકે એમ જ નથી. આ તમે એક સ્પષ્ટ જાણી લેજો. તમે સિંધુનું જળ બંધ કરો કે તમે હવે હું કાઉન્ટર એટેક કરો કે ગમે તે કરો ને, એનાથી ગયેલા માણસની ગણે ગયેલું સ્વજન પાછું આવવાનું નથી અને આની જવાબદારી સો ટકા તમારી અને તમારી જ આ બધું જ પાપ તમારે જ માથે છે. મિત્રો, ગમ્યો હોય આ વિડીયો તો please like, share and subscribe it. આ અંગે તમે મારી સાથે કંઈ પણ નેગોશિએટ કરી શકો છો, શેરિંગ કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ, nine four two eight zero one four eight two three. આપને આ અંગે જો ગમ્યો હોય તો please like, share and subscribe it. આવા જ વિડીયો લઈને આપણે મિત્રો ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. Thank you very much. જય હાટકેશ.